Good morning guys, હું જાઉં છું હવે ખાડીમાં. ના ના, આજે કાંઈ વસ્તુ પકડવા નથી જતો. આજે તો હવે વરસાદ બહુ આવી ગયો 2 દિવસ, તો પાણી કાઢવા નહોતો ગયો હું. તો પાણી કાઢવા જાઉં છું ડોલસી લઈને. તો આજે તમારું સ્વાગત છે. I hope કે તમે બધા મસ્ત હશો. આપણે જઈએ પાણી કાઢવા. જો ખાડીમાં અત્યારે ખાડી ઓર છે, ખાડીમાં પાણી કાંઈ નથી, પાણી આવવાનું ચાલુ છે. વિડીયોમાં બના રહ્યો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તમને હવે મારા અવારનવાર વિડીયો મળતા રહેશે. આજે તો આંબાલાલ પટેલની આગાહી પૂરી થતી નથી ને વરસાદ બંધ થતો નથી. હવે આપણે જઈએ પાણી કાઢવા. તો ફાઇનલી હું મારા ટીંડિયા પાસે આવી ગયો. જો એટલું એટલું પાણી ભર્યું જ. બે ટીંડિયામાં તમને પાણી બતાવી દઉં. એટલું એટલું પાણી ભરેલું છે. ને હવે હું તમને બતાવું ટેમ્પો. મારી ખાડીમાં ટેમ્પો જાય છે, ટેમ્પો બતાવું. જો તમને દેખાતો હશે આસ્તે આસ્તે. આપણે ઝૂમ કરીએ. હા, ફાઇનલી ટેમ્પો જાય છે. તો ક્યારેક તમને હું બતાવીશ ટેમ્પાની નજીક જઈને. અત્યારે તો ઝૂમ કરીને બતાવવું છે એટલે સારું નહીં દેખાય, પણ પછી તમને દેખાડીશ મસ્તીનું. ને ટાઈમ રહેશે તો આપણે ટેમ્પામાં બેઠીને પણ વિડીયો બનાવશું ને એને પણ તમને મોજ બતાવશું. આ ભાઈ છે કેસલા પકડેશ, તમને બતાવું. એ ભાઈને કેસલે આવીશ. જોઉં હું ભાઈ આવે કે નહીં? 3000 આવ્યું જ. કેટલા કાંસિયા મૂકાવ્યા? 35. હા ભાઈ, 35 આંસિયા મુકાવ્યા જ ને એ ભાઈને 3-4 કેસલી આવેલી છે. એ ભાઈ વાર જોઈશે ઠૂઠરામાં પાણી કરવાની. જો આ ઠૂઠરામાં પાણી કરે તો એમાં બહુ કેસલી. હું તો હમણાં નથી જતો, પણ હું તમને જ્યારે જઈશ ત્યારે હોળીમાં કેવી રીતે કેસલા પકડવાના એ તમને બતાવીશ. જો ભાઈનું બીજું આંસ્યું છે.
ફાઇનલી ભાઈ આંચિયા મુકાવા સારતું કરીને જગ્યા કરે છે. ટૂટરાના મૂળ આવે ને એ કાપી જગ્યા કરીને જો મૂકી દીધું આંચિયું. ભાઈના આંચિયા તો આમ બહુ જ દૂર સુધી છે, એટલે આપણે જઈ ના શકીએ. પણ હજી આ એક આંચિયું છે, જો એ ઉપાડે એમાં કંઈક આવે તો તમને બતાવીએ. કેસલી તો આવે છે ગાઈસ. આપણે પણ હવે ટૂંક સમયમાં કાંઈ થાય નહીં તો આપણે એ જ કરવાનું છે. તો તમને હું બધી જ રીતે બતાવીશ કે કેવી રીતે ટેંડિયું હાંકવાનું ને કેવી રીતે કેસલા પકડવાના. તો તમે એ બધું જો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને મને સપોર્ટ કરો. તમને હું આવા અવારનવાર વિડીયો બતાવતો રહીશ. બાકી તો અત્યારે તો પવન બહુ છે, ટેંડિયા ન હાલે, એટલે હું તમને ખાડીમાં તો જાતો નથી. અને હવે અમારી પાસે હમણાં કોઈ નથી. ભાઈઓમાં માસીનો છોકરો હતો, એ પણ તમને આગલા વિડીયોમાં બતાવ્યો હતો, એ પણ ઘરે વહી ગયો છે, એનું કામ આવી ગયું એટલે. એન્ડ હવે હું એકલો છે, એટલે હવે બીજું કંઈ ધંધો થાય નહીં. પણ હવે હું આંચિયાનો ધંધો જ્યારે પણ ચાલુ કરીશ એવો તમને પહેલો વિડીયો મૂકીશ. તો રાહ જોજો અને મારા ચેનલમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે જે કામ કરવા આવ્યા હતા એ કરી નાખીએ. જે પાણી કાઢવાનું છે એ કાઢી લઈએ. મને એમ હતું કે આંબાલાલ પટેલની આગાહી બહુ રાતનો વરસાદ આવી ગયો છે, એટલે બહુ બધું પાણી ભરાઈ ગયું છે. પણ અહીંયા આવ્યો તો થોડુંક જ પાણી છે. પણ અહીંયા આવવા માટે એક ફાયદો થયો કે તમને ટેમ્પાનો નજારો જોવા મળ્યો, અને બીજું કે એક ભાઈ હતા એ આંચિયા હાલીને નાખતા હતા, તો એમને એ તમને દેખાડવા મળ્યું. તો ફાઇનલી હવે પાણી કાઢી લઈએ આપણે. તો ચાલો હવે આપણે જે કામ કરવા આવ્યા હતા એ કરી લઈએ પહેલાં, બાકી પછી માર ખાવા પડે ઘરે જઈને કે તને કરવા શું મોકલાયો હતો ને કરીને હું આવ્યો હતો. એટલે પહેલાં જે કરવા આવ્યા છે કરી લઈએ.
જો પાણી આમ છે, કટોકટ પાણી આવી જાય. જો એક બાજુ નમે ને તો આ તો હજી મોટું છે. મારું જે લઈ ગયા ને એ તો બધા કરતાં નાનું હતું, એમાં તો ઓર મજા આવતી. પણ હવે શું થાય, એ જે લઈ ગયા એ ખુશ રહી ને આપણે ભગવાન એ કરતાં ડબલ આપી દઈએ. ફાઇનલી ભાઈઓ, બે ટેન્ડિયામાંથી પાણી નીકળી ગયા. હવે આપણે વાટ જોઈએ છે ટેમ્પાવાળાની. તો ટેમ્પાવાળા આવે છે, આપણે રાહ જોઈએ, એને પૂછીએ શું આવ્યું શું નહીં, એ લોકો વાતચીત કરીએ. એન્ડ આપણે આ ડોલસી લાવ્યા હતા ખાલી ઘરેથી, કાંઈ કામ ન લાગી. મને એમ હતું કે આખું ભરેલું હશે આંબાલાલ પટેલની આગાહી વે, કેમ કે રાતનો ને બધી વરસાદ ચાલુ રહેતો હતો. પણ હવે કાંઈ ખબર નહીં કે એટલું જ પાણી કેમ. વરસાદ તો આવેલો હતો, હવે કોઈ કે કાઢ્યું હોય દોસ્તારે તો કાંઈ ખબર નહીં, મને નથી ખબર. બટ આમાં તમને નહીં દેખાય, બધું કારું, હવે તડકો નીકળી ગયો. એટલે ચાલો હવે આપણે વાત કરીએ ટેમ્પાવાળા ભાઈ સાથે, શું આવ્યું શું નહીં, હવે મુલાકાત કરીએ આપણે. જો ગાઈસ, આવે છે ત્રણ ભાઈઓ. એ ત્રણ ભાઈ ટેમ્પાવાળા છે. તમને ચાલુ ટેમ્પો દેખાયો હતો ને, એ ભાઈ લોકો આવે છે. વાત કરીએ એમની સાથે આપણે, હેડી નજીક પૂગે એટલે. ઓ ભાઈઓ, ટેમ્પાના માલિકો આવી ગયા ટેમ્પામાંથી. તો આપણા ખાસ મિત્ર જ છે ને આપણે જવાનું પણ છે ટેમ્પામાં. તમને ટેમ્પાનો પણ વિડીયો મોકલાવીશ બનાવીને. આપણે આવે છે ભાઈ, જે ભાઈની વાટ જોતા હતા ક્યારના કે ટેમ્પાવાળા ભાઈ આવે છે, એ મહેશભાઈ પોતે અહીં આવી ગયા છે. જુઓ, એન્ડ એમની ખોલીમાં કાંઈક છે શાક. જુઓ, એટલું શાક આવેલું છે ટેમ્પામાં. તો આપણે પાછા પણ મુલાકાત કરશું. આમાં ડીઝલ બાસકા એ છે ટેમ્પાનું ખાવાનું. તો આપણે મહેશભાઈની હારે વાયલા જઈએ. આપણે મહેશભાઈની જ રાહ જોતા હતા અહીંયા આવીને.